આ ઢીંગલા ઢીંગલીના ખેલ કરે. તમે કે મારી હારે વાત કરો, ઓલા કે મારી હારે વાત કરો, ઓલા કે મારી હારે વાત કરો. અહીં તમારી વાત તો વાઈ જાય, વાઈ જાય, ઓલા મને બોલાવે. અરે બધાય રાજુભાઈ,
રાજુભાઈ, રાજુભાઈ.
જામનગરમાં હજુ લોકતંત્ર એટલું તો જીવિત છે કે હજુ પણ લગ્ન પ્રસંગ, જન્મદિવસ કે ખોરા ભરત મનાવવા માટે સાંસદ કે ધારાસભ્ય પાસે હાથ ફેલાવવા જવું પડતું નથી. એટલે ખૂબ ભાગ્યશાળી છે જામનગરની જનતા કે તેઓ હજુ પણ સ્વતંત્ર રીતે લગ્ન પ્રસંગ જેવા આયોજનો કરી શકે છે. પણ હજુ જનતા જાગશે નહીં તો એક દિવસ એવો પણ આવશે કે નેતાની ઓફિસમાં જઈને કરગરવું પડશે કે તમે ગયા વર્ષે ના પાડી હતી એટલે મેં મારા દીકરાને નથી પરણાવ્યો, હવે મારો દીકરો આ વર્ષે એકતાલીસ વર્ષનો થવા આવ્યો છે, બેન અથવા ભાઈ, આ વખતે દીકરાના લગ્નની મંજૂરી અપાવો ને તો હું એમને પરણાવી દઉં. જો હવે તમે મંજૂરી નહીં અપાવો તો પછી અમુક વાંઢાઓની ફોજમાં જમા થઈ જશે અને વાંઢો રહી જશે અને નેતા કહેશે કે કંઈ વાંધો નહીં, તમે તમારે તૈયારીઓ ચાલુ કરી દો લગ્નની, હું જોવડાવી લઈશ. પણ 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 હાલ ચિંતા કરવાની જરૂર નથી, હજી આવું નથી થયું. પણ હા, એટલે સુધી તો આપણે પહોંચી જ ગયા છીએ કે જો જામનગરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમો અથવા મોટા લેવલની કોઈ ઇવેન્ટ કરવી હોય તો જામનગરના સાંસદ અથવા ધારાસભ્યોને મળવું જ પડે. એમને મળ્યા વગર તમે કંઈ ના કરી શકો એવા દાખલા ખૂબ સામે આવી રહ્યા છે. તમે ભાજપના નેતાઓને મળો તો અને તો જ અહીં કાર્યક્રમ થઈ શકે તેવો માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે, કારણ કે ભલામણ વગર અધિકારીઓ મંજૂરી આપતા જ નથી તેવું આયોજકો કહી રહ્યા છે. ગઈકાલે જામનગરમાં પિસ્તાલીસ વર્ષથી યોજાતી શોભાયાત્રામાં વિઘ્નો ઊભા થયા. આયોજક રાજુભાઈ વ્યાસનું કહેવું છે કે હિન્દુનો તહેવાર છે, પાંચ દિવસથી શોભાયાત્રા માટે તંત્રનો માનસિક ત્રાસ હતો. ત્યારબાદ બેન નિરાકરણ લાવ્યા, બેન નિરાકરણ લાવ્યા છતાં હજુ માનસિક ત્રાસ છે. તો સવાલ એ છે કે બેનનું એટલું પણ નથી ચાલતું અને શિવ શોભાયાત્રામાં મંજૂરી માટે બેન પાસે કેમ જવું પડ્યું? જો શોભાયાત્રા જેવા ધાર્મિક કાર્યક્રમો કે જે પિસ્તાલીસ વર્ષથી ચાલે છે એના માટે પણ બેન કે ભાઈ પાસે જવું પડે તો પછી સમજવું એ છે કે આપણે ધાર્મિક કાર્યક્રમ માટે પણ નેતાઓની ગુલામી કરવા જવાની છે. શું અંગ્રેજો અને મુગલોની ગુલામી કરી કરીને આપણો થાક હજુ ઉતર્યો નથી? ત્યાં નવી પ્રકારની ગુલામી ક્યાંથી ચાલુ થઈ ગઈ ભાઈ? આ મારો સવાલ છે. નમસ્કાર મિત્રો, હું sanjay ahir છું. sanatan satya સમાચારમાં આપનું સ્વાગત.
દોસ્તો, jamnagar એટલે છોટી કાશી અને આ છોટી કાશીમાં પિસ્તાલીસ વર્ષથી ઐતિહાસિક શિવ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. hindu ઉત્સવ સમિતિ અને મહાદેવ હર મિત્ર મંડળ દ્વારા આયોજિત આ યાત્રા ગઈકાલે સાંજે સાડા ચાર વાગ્યે શહેરના નાગેશ્વર વિસ્તારમાં આવેલા પૌરાણિક સિદ્ધનાથ મહાદેવ મંદિરથી પ્રસ્થાન થઈ. ત્યારબાદ જે થયું એ ખૂબ દુઃખજનક છે અને આ બનાવ બન્યા બાદ જામનગરના નેતાઓ, ખાસ કરીને ભાજપના નેતાઓ ક્યાંય મોઢું દેખાડવા લાયક રહ્યા નથી તેવું લોકો કહી રહ્યા છે અને હવેથી કદાચ એ hindu રક્ષાની વાતો નહીં કરે તેવી લોકો આશા રાખી રહ્યા છે. પણ નેતાઓને કોઈ શરમ બરમ તો હોય નહીં, એટલે મોઢું તો એ દેખાડશે, એની વધારે કોઈ ચિંતા નથી લાગતી. આ તો ગામમાં એવી વાતો થતી હતી કે હવે આ લોકો ક્યાંય મોઢું દેખાડવા લાયક રહ્યા નથી, એટલે મેં તમને કહ્યું. બનાવ એવો છે કે આ યાત્રામાં આયોજકોને તંત્ર માનસિક ત્રાસ આપવામાં આવે છે એવું આયોજકો કહી રહ્યા છે અને ત્યારબાદ તમામ ડીજે બંધ કરી દેવામાં આવ્યા. આયોજક રાજુભાઈ વ્યાસ ખૂબ દુઃખી થયા અને તેમણે જાહેરાત કરી કે હવે આ યાત્રા મૌન યાત્રા તરીકે નીકળશે.
ખટારો જવા દ્યો, મૌન શોભાયાત્રા કાઢવાની છે, મૌન શોભાયાત્રા. તમામ ડીજે બંધ. આપણે ડિપાર્ટમેન્ટને માન આપવાનું છે. બહુ હતી પીલી આપને બહુ સાથ સરકાર આપે છે. આ રાજુ મહાદેવ તમને કહે છે, આ શોભાયાત્રા નથી, આ એકબીજાના ખાટલા પકડવાની વાત છે.
ત્યારે મહત્વનો સવાલ એ ઊભો થાય છે કે યાત્રાને માનસિક ત્રાસ આપવાનું મુખ્ય કારણ શું? આયોજક પોતે કહી રહ્યા છે કે હું કોઈ ક્રિમિનલ નથી, તો આવું કેમ થઈ રહ્યું છે? ત્યારે જામનગરમાં અંદરખાને જે ચર્ચા થઈ રહી છે તે હું તમને કહું છું, પણ તમે કોઈને કહેતા નહીં. વાત એવી છે કે આ યાત્રામાં દર વખતે પૂર્વ સાંસદ વિક્રમભાઈ માડમ જોડાય છે અને સાથે હકુભા જાડેજા પણ વર્ષોથી આ યાત્રામાં જોડાય છે અને આ બાબત કોઈ નેતાને પસંદ નથી અને લોકો એવી પણ ચર્ચા કરી રહ્યા છે કે જે પૂર્વ નેતાઓ આવે છે એટલે કે એક મોટા નેતા પાછલા દરવાજેથી આ બધી રમત રમે છે. આ મેં તમને અંદરની ચર્ચા કરી છે જે અમુક ભીડ વડીલો કરી રહ્યા છે, તમે કોઈને ન કહેતા. હવે સવાલ ફરી એ જ આવીને ઊભો છે કે આ મોટા નેતા કોણ છે જે ધાર્મિક કાર્યોમાં પણ પોતાની જ મનમાની કરે છે? તમે વિચારો કે કોણ હોઈ શકે? હવે વાત બીજી એ પણ છે કે આપણે તો એવું લાગે છે કે જાણે કોર્પોરેટ કંપનીઓએ નેતાઓને કહી જ દીધું હોય કે તમે ધાર્મિક કાર્યક્રમો અને લગ્ન પ્રસંગમાં વ્યસ્ત થઈ જાઓ. દરરોજ ઉઠીને સોશિયલ મીડિયામાં લગ્ન પ્રસંગ અને ધાર્મિક પ્રોગ્રામોના ફોટા મૂક્યા રાખો, ધર્મના નામે જનતાને ગુમરાહ કર્યા રાખો, બાકી અધિકારીઓ અને સિસ્ટમ અમે સંભાળી લેશું. ત્યારે શું હવે આ નેતાઓ અને કોર્પોરેટ કંપનીઓમાંથી ઠપકો નહીં આવે કે એલાઓ તમે તો ધાર્મિક કાર્યક્રમ પણ નથી સંભાળી શકતા, એમાં પણ વાદ વિવાદ અને વિખવાદ ઊભા કરો છો? કારણ કે તમે જુઓ, રાજુભાઈ વ્યાસ જે આ કાર્યક્રમના જે મુખ્ય આયોજક છે એ કહી રહ્યા છે કે અહીં એકબીજાના કાઠલા પકડવાની વાત છે.
આ શોભાયાત્રા નથી, આ એકબીજાના કાટલા પકડવાની વાત છે.
હવે અહીં ત્રીજી વાત એ છે કે જ્યારે રાજુભાઈ વ્યાસ પોતાની વ્યથા કહી રહ્યા હતા કે ભાજપની સરકાર છે, આપણે બધા hindu છીએ, તેમ છતાં પાંચ દિવસથી માનસિક ત્રાસ આપવામાં આવતો હતો, આટલી વાત કરે છે,
આ પાર્ટીના પ્રમુખથી માંડીને બધા આગેવાનોને હું વિનંતી કરું છું કે આજની શોભાયાત્રા અમારા માટે આકરામાં આકરી છે. આ શોભાયાત્રા અને મૌન છે, ડીજે બંધ છે મારું. ભાજપની સરકાર છે, અમે આપણે બધા hindu છીએ અને આ હિન્દુના તહેવારમાં પાંચ દિવસથી આ માનસિક ત્રાસ હતો
ત્યાં બાજુમાં પીઢ પત્રકાર સંજયભાઈ જાની આવે છે અને રાજુભાઈ પણ સંજયભાઈ જાની સામે જુએ છે અને સંજયભાઈ જાની કંઈક બોલે છે અને રાજુભાઈ તરત જ કહે છે કે બેન નિરાકરણ લાવ્યા અને બેન નિરાકરણ લાવ્યા બાદ છતાં હજુ માનસિક ત્રાસ છે અને ભાજપના પ્રતિનિધિઓ એમને મનાવવા ગયા તેમ છતાં એ માનતા નથી, એનું અમારે શું કરવું? હવે કોને મનાવવાની વાત ચાલે છે એ તો આયોજક કહે પછી જ ખ્યાલ પડશે, કદાચ પ્રશાસનની જ વાત છે.
અને આ હિન્દુના તહેવારમાં પાંચ દિવસથી આ માનસિક ત્રાસ હતો, છતાં બેને નિવેડો લેવા બેન લેવા છતાંય હજી અમને માનસિક ત્રાસ છે. અને ભાજપના પ્રતિનિધિઓ કેટલાય મનાવવા ગયા તો ઘણા એનું માનતા નથી, એનું અમારે શું
ત્યારબાદ સંજયભાઈ જાનીએ ફરી કંઈક કીધું અને રાજુભાઈ બોલ્યા કે પ્રમુખ શ્રી બિચારા ફોન કરી કરીને થાકી ગયા તો એમને પણ કોઈ જવાબ નથી આપ્યો, એનું અમારે શું કરવું? આજની નવરાત્રી બરોબર નીકળવા જ નથી દીધી.
કરવું? પ્રમુખ શ્રી બચારા ફોન કરી કરી થાકી ગયા. પ્રમુખની આગળ ખોટું બોલે છે, પ્રમુખને કહે, પ્રમુખ બચારા કહે તો વળી પાસે થોડીક વાર તો એની થાય છે. આ શોભાયાત્રા બરોબર વ્યવસ્થિત આજની શિવરાત્રી નીકળવા નથી દીધી. શિવરાત્રી એટલે રાત્રિ, શિવનો મહિમા એટલે રાતનો મહિમા, અને શિવમય બનીને જ વાત હોય છે. હું પ્રમુખશ્રીને વિનંતી કરું કે ડીજે મૌન હાલે છે સાવ
ત્યારબાદ સંજયભાઈ જાનીએ ફરી રાજુભાઈને કંઈક કીધું, કંઈક સમજાવ્યું. એ શું બોલી રહ્યા હતા એ નથી સમજાતું, પણ ભાજપનું ઢાંકવાની કંઈક વાત થઈ રહી હોય તેવું દેખાઈ રહ્યું છે.
સાવ. પણ પાર્ટીએ મને સપોર્ટ આપ્યો પૂરેપૂરો. એક મિનિટ, એક મિનિટ. પાર્ટીએ મને સપોર્ટ આપ્યો, સાંસદશ્રીએ, ધારાસભ્યશ્રીએ, પ્રમુખશ્રીએ, પણ હજી અહીંથી તમે મને વચન આપો કે અહીંથી ભીડ ભજન પહોંચ્યા પછી કોઈ પણ જાતનો માનસિક ત્રાસ નહીં મળે. હમણાં ડીજે જોરથી વાગશે.
સાંસદશ્રીએ સપોર્ટ કર્યો, ધારાસભ્ય ધારાસભ્યશ્રીએ સપોર્ટ કર્યો, પ્રમુખશ્રીએ સપોર્ટ કર્યો, આ બધાએ સપોર્ટ કર્યો, તેમ છતાં શોભાયાત્રા વચ્ચે દસ મિનિટ ઊભી રાખી દેવી પડી. આટલા નેતાઓએ સપોર્ટ કર્યો તેમ છતાં આયોજકોએ પોતાના માથામાં ચીપિયા મારવા પડ્યા હતા. આ બધા નેતાઓએ સપોર્ટ કર્યો તેમ છતાં ડીજે સિસ્ટમ બંધ રાખી યાત્રા કાઢવી પડી હતી. તો સવાલ એ છે કે આ કોઈ નેતાઓનું અધિકારીઓ પાસે ચાલતું જ નથી, એ તો પાકું જ થઈ ગયું કે પછી નેતાઓ આયોજકોને કંઈક બીજું કહેતા હતા અને અધિકારીઓને કંઈક ત્રીજું ચોથું સંભળાવતા કહેતા હતા, એ પણ સવાલ જ છે. અને જો આટલા નેતાઓના સપોર્ટ બાદ પણ તંત્ર યાત્રામાં વિઘ્ન પહોંચાડતું હોય અને શિવ યાત્રા ડિસ્ટર્બ થતી હોય તો પછી આપણે નેતાઓને એમ તો ન કહેવાય ને કે ઢાંકણીમાં પાણી લઈ લો.
પાલકી હાલે તો થાય ને. આ ખાલી પાલકી પહોંચી એટલે હલાવશું અમે. પાલકી ગેપ પડી ગયો, આગળ આવે એટલે હલાવી દઈશું. હવે પાલકી આવે એટલે મેં કીધું હલાવશું.
થોડા દિવસ પહેલા અશ્વમેઘ યજ્ઞને કલેક્ટરે મંજૂરી ના આપી અને કરોડોના ખર્ચે થતો યજ્ઞ અટકી ગયો. આયોજકો રાજુભાઈની જેમ પાછળથી સાંસદને મળવા પણ ગયા, પણ ત્યાંથી કોઈ રિસ્પોન્સ ન મળ્યો. અને આયોજકો સંસદને મળવા ગયા હતા એ વાત જે છે એ આયોજકોએ તો કઈ નથી, આ વાત પણ આપણે આપણા મજબૂત સૂત્રો પાસેથી જાણવા મળી છે. આયોજક એટલા માટે નથી કહેતા કે આ બધા આયોજકો મનમાં ને મનમાં મૂંઝાઈ રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. જે દિવસે આયોજકો નિડરતાથી સામે આવશે ત્યારે અને ત્યારે જ આ બધી ગુથ્થીઓ આપણે ખોલી શકીશું. હવે મારી વાત અહીંથી શરૂ થાય છે. દોસ્તો, જામનગરમાં પિસ્તાલીસ વર્ષથી ચાલતી શોભાયાત્રાનો બચાવ જામનગરના નેતાઓ ન કરી શકતા હોય તો પછી જામનગરના ખેડૂતોને, બેરોજગાર યુવાનોને આ કંપનીઓના અતિક્રમણથી આ નેતાઓ કઈ રીતે બચાવી શકશે? વાત અને એ બચાવશે વાત તો હવે ભૂલી જ જવાની ને. જામનગરમાં કોઈ પણ મોટા આયોજનો કરવા હોય તો બેનને અથવા ભાઈને મળવા જવાની સિસ્ટમ બની જ ગઈ હોય તો છાપામાં જ આપી દો કે તમારે કોઈ પણ આયોજન કરવું હોય તો મંજૂરી લેવા પ્રશાસન પાસે નથી જવાનું, જામનગરના સાંસદ કે ધારાસભ્યોને મળી લેજો તો અને તો જ આ પ્રશાસન મંજૂરી આપશે. જો આવું જ હોય તો જામનગરની જનતાને કહી દો અને સાંસદની અને ધારાસભ્યની ઓફિસે એક એક વ્યક્તિ બેહાડી દો જે હવેથી નક્કી કરશે કે જામનગરમાં કોણ આયોજન કરી શકશે અને કોણ આયોજન નહીં કરી શકે.
કારણ કે ડાયરેક્ટ પ્રશાસન તો આયોજન કરવા માટે મંજૂરી આપતું જ નથી, પાછળથી સાંસદને કે ધારાસભ્યોને મળવા જવું જ પડે છે અને પછી એ લોકો ભલામણ કરે ત્યારબાદ મંજૂરી મળે છે. તો પછી પહેલા જ એમના પાસે પહોંચી જઈએ એટલે આયોજનમાં કોઈ પ્રોબ્લેમ તો ન ઊભા થાય. લાગે છે કે ભારતીય જનતા પાર્ટી ઇવેન્ટ કંપની બની ગઈ છે. તમારે આયોજન કરવાના જ નહીં, બધા આયોજન ભાજપના નેતાઓ પ્લાનિંગ કરશે, કારણ કે કલાકારોથી લઈને કથાકારો એમના ડાયરેક્ટ કોન્ટેક્ટમાં છે અને નવ્વાણું ટકા કલાકારો એમના સમર્થનમાં પણ છે. પ્રદર્શન ગ્રાઉન્ડમાં વર્ષોથી રણજી ટ્રોફી પ્લેયર બાલકૃષ્ણ જાડેજા જેવા યુવાનો, જે ક્રિકેટરો આયોજન કરતા, જેમણે આખી જિંદગી ક્રિકેટમાં આપી, હવે એ બધાને ક્રિકેટ ટુર્નામેન્ટ કરવાનો વારો જ નથી આવતો. હવે એ સમયમાં હવે સાંસદ જ ક્રિકેટ કરાવી નાખે છે અને જ્યારે સાંસદ ક્રિકેટ કરાવે ત્યારે પ્રદર્શન ગ્રાઉન્ડ કે જેની એકદમ બાજુમાં જજ સાહેબોના રેસિડેન્ટ છે, તેમ છતાં ત્યાં મોડે મોડે સુધી સાઉન્ડ સિસ્ટમ ચાલતી જ હોય છે. ત્યાં કેમ પ્રશાસનને કોઈ તકલીફ નથી પડતી? આ પણ એક મોટો સવાલ છે. saurashtra પ્રાંતના શિવસેનાના પ્રમુખ દિલીપભાઈ ચાવડા શું કહી રહ્યા છે તે સાંભળો.
કે હાલો, હવે હું તમારું સ્ટેટમેન્ટ શું છે આ કાલની શોભાયાત્રા?
મારું કહેવાનું મતલબ કે હર હંમેશા એક જ વસ્તુ, જ્યારે hindu ધર્મની કોઈ પણ શોભાયાત્રા હોય, hindu ધર્મનો કોઈ પણ તહેવાર હોય, એમાં જ દખલગીર થવાનું, એમાં નેતા આવી જાય ને પ્રશાસન આવી જાય.
એટલે કોઈ પણ ધાર્મિક કામ, કોઈ પણ ધાર
કોઈ એવી એવી હા કોઈ પણ ધાર્મિક કામ કરવું હોય ને તો એમાં, અને બીજા આપણે કોઈનું નામ નથી લેવું, બીજા જેટલા ઘણા સંગઠનો જે કઈ છે એ કામ કરે છે તો એમાં પોલીસ એક ખૂણામાં બેઠી હોય. અને આપણો જ્યારે તહેવાર હોય ત્યારે પ્રશાસન આપણી વચ્ચે આવી અને આમ હાથ પકડી પકડી અને એમ કે હાલો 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 જલ્દી કરો જલ્દી કરો, એનું શું મતલબ છે ભાઈ?
હમ ઠીક છે દિલીપભાઈ, ચલો.
હા.
હવે સવાલ માત્ર એટલો છે કે જે જામનગરના નેતાઓ શોભાયાત્રાની રક્ષા નથી કરી શકતા એ જનતાની રક્ષા શું કરી શકવાના છે અને જનતાએ એની સુરક્ષા માટે શું આશા રાખવાની છે? છેલ્લી વાત કે જામનગરના અમુક હિડન એટલે કે ગુપ્ત ષડયંત્રકારી નેતાઓને જામનગરની જનતા વતી કહેવા માંગુ છું કે સુધરી જાઓ. હવે તમારું રાજકારણ જનતા જાણી ગઈ છે. તમારી દબાવવાની નીતિઓ, બધાને તમારા અંડર કંટ્રોલમાં રાખવાની તમારી જે સિસ્ટમ છે ને, એ હવે લોકોને સમજમાં આવી ગઈ છે. અને જ્યારે જનતા જાગી જશે ત્યારે એટલું યાદ રાખજો કે તમને કોઈ પક્ષ ટિકિટ નથી આપવાનું, અને કદાચ કોઈ પક્ષ ભૂલથી આપી પણ દે તો જનતા તમારા વિરુદ્ધમાં એટલું મતદાન કરશે, એટલું મતદાન કરશે કે તમારી આવતી પેઢીઓ ક્યારેય ચૂંટણી લડવાનું પણ નહીં વિચારી શકે. એ વાત પણ યાદ રાખજો. સાથે સાથે થોડા મુખ્ય સવાલો. શું હવે જામનગરમાં ધાર્મિક સામાજિક આયોજન માટે પહેલા સાંસદ કે ધારાસભ્યને મળવું પડશે? શું તંત્રએ આવી સત્તાવાર જાહેરાત કરી દેવી જોઈએ? નેતાઓના સપોર્ટ છતાં તંત્ર વિઘ્ન ઊભા કરે તો સત્તાનો મતલબ જ ક્યાં છે? શું ભલામણ સિસ્ટમ મંજૂરી પ્રોસેસ કરતાં વધુ મજબૂત બની રહી છે? એક જ શહેરમાં અલગ અલગ કાર્યક્રમો માટે અલગ અલગ માપદંડ કેમ રાખવામાં આવે છે? જો પિસ્તાલીસ વર્ષની જૂની પરંપરા પણ વિઘ્નથી ન બચી શકતી હોય તો સામાન્ય ઇવેન્ટ ઓર્ગેનાઇઝરોનું શું થશે? શું સત્તાધારી નેતાઓ જનતાને ગુલામ સમજે છે? નમસ્કાર, જય sanatan, જય હિન્દ.